टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ભારતના આત્મા પરના ભયાનક આઘાત વિશે વાત કરીશું. સમાજવાદી પાર્ટીના નેતા અબુ આઝમીએ ક્રૂર, કસાઈ અને કટ્ટર એવા ઔરંગઝેબની પ્રશંસા કરી. અબુ આઝમી હિન્દુઓ સાથે આવી ક્રૂર મજાક કરે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. ઐતિહાસિક હકીકતોના આધારે જ અમે વાત કહી રહ્યા છીએ. આઝાદી બાદ ખોટા ઇતિહાસકારોના કારણે ભારતના લોકો ઔરંગઝેબની ક્રૂરતા વિશે ખાસ જાણતા નથી. આજે અમે આ વિશે તમને વિસ્તારથી વાત કરીશું. આપણા દેશમાં હજી પણ ઔરંગઝેબના ફોલોઅર્સ છે. એક આખી ઇકોસિસ્ટમ કામ કરી રહી છે. આ લોકો ઔરંગઝેબનો એજન્ડા પાર પાડી રહ્યા છે. ઔરંગઝેબે 46 લાખ હિન્દુઓની હત્યા કરાવી હતી, હજારો હિન્દુ મહિલાઓનું શોષણ કર્યું હતું અને કરાવ્યું હતું, હજારો મંદિરોનો નાશ કરાવ્યો હતો. આવા ક્રૂર હિન્દુ વિરોધી અને આતંકવાદીની પ્રશંસા કરવામાં આવે તો હિન્દુઓનું લોહી ઉકળી જવું જોઈએ, આંખો લાલ થઈ જવી જોઈએ, શરીરમાં લોહી નહીં પણ લાવા વહેવો જોઈએ. ઔરંગઝેબની પ્રશંસા સાંભળીને તમારા મનમાં આવો આક્રોશ ન જાગતો હોય તો તમે પોતાની જાતને ઝકઝોડો, પોતાની જાતને સવાલ કરો કે શું હું ખરેખર હિન્દુ છું? પોતાની જાતને એ પણ સવાલ કરો કે શું પોતાની જાતને હિન્દુ કહેવડાવવાનો મને અધિકાર છે? સમાજવાદી પાર્ટીના મહારાષ્ટ્ર પ્રદેશના અધ્યક્ષ અબુ આઝમીના એક સ્ટેટમેન્ટને લઈને આવા સવાલો થવા જોઈએ. સૌથી પહેલા આઝમીએ શું કહ્યું હતું એ તમે જાણો.
कानून से गलत है तो कर दीजिए, लेकिन मेरा कहना ये कि राजा लोग सत्ता और संपत्ति के लिए संघर्ष करते थे। उनका वो धर्म के नाम पे उनका कोई काम नहीं था कि धर्म हिंदू करो मुस्लिम करो। अगर जबरदस्ती हिंदुओं को मुसलमान बनाना चाहता हो तो भारतवर्ष में कितने हिंदू मुसलमान बन जाते। औरंगजेब रहमतुल्लाह अलैह जो हैं, उन्होंने मंदिर तोड़ी तो मस्जिद भी तोड़ी है उन्होंने। गोलकुंडा की मस्जिद की जो ताना राजा राजा थे तानाशाह, क्या नाम था उसका, उसकी मस्जिद तोड़ा उन्होंने, वहां पे मंदिर भी तोड़ा अगर तो क्या वजह है उसकी पता लगाना चाहिए। और ये सच है कि उनके राज में भारतवर्ष सोने की चिड़िया था। भारतवर्ष 24% यहाँ का वो था। भारतवर्ष की सीमा अफगानिस्तान और बर्मा तक थी। तो ये कौन मिटा सकता है? हिस्ट्री से कौन मिटा सकता है?
આઝમીએ ફિલ્મ છાવાને લઈને કોમેન્ટ આપી હતી. આ ફિલ્મ છત્રપતિ શિવાજી મહારાજના દીકરા છત્રપતિ સંભાજી મહારાજના જીવન પર આધારિત છે. એમાં સચ્ચાઈ રજૂ કરવામાં આવી છે. એમાં ઔરંગઝેબના અત્યાચારો રજૂ કરવામાં આવ્યા છે. ખાસ કરીને ઔરંગઝેબે કેટલી ક્રૂરતાથી સંભાજી મહારાજની હત્યા કરી હતી એ રજૂ કરવામાં આવ્યું છે. લોકોને ઔરંગઝેબની સચ્ચાઈ ખબર પડી એટલે એના ફોલોઅર્સ નારાજ થઈ ગયા. તેમને લાગ્યું કે ઔરંગઝેબનો મહિમા કરવાના તેમના એજન્ડા પર અસર થશે. આવા લોકોમાં આઝમી પણ સામેલ છે. તેઓ ગભરાઈ ગયા કે હવે તો ઔરંગઝેબની જેવી માનસિકતા ધરાવતા લોકોને ચંપલોથી મારવામાં આવશે, એટલે તેઓ ડરના માર્યા રિએક્શન આપવા લાગ્યા. આઝમીએ પત્રકારો સાથેની વાતચીતમાં કહ્યું કે ફિલ્મ છાવામાં ખોટો ઇતિહાસ રજૂ કરવામાં આવી રહ્યો છે. ઔરંગઝેબે અનેક મંદિરો બનાવ્યા છે. આટલું સાંભળીને એક પત્રકારે આઝમીને સવાલ કર્યો કે શું તમે ઔરંગઝેબને ક્રૂર શાસક નથી માનતા? તો આઝમીએ કહ્યું કે ના, હું તેમને બિલકુલ ક્રૂર શાસક નથી માનતો. સ્વાભાવિક રીતે ઔરંગઝેબની એક રીતે પ્રશંસા કરવામાં આવે તો સૌથી વધુ ગુસ્સો છત્રપતિ શિવાજી મહારાજના શિષ્યોને જ આવે અને એટલે જ મહારાષ્ટ્રમાં ખળભળાટ મચી ગયો. એકનાથ શિંદેની શિવસેનાએ મુંબઈના મરીન ડ્રાઈવ પોલીસ સ્ટેશનમાં આઝમીની સામે ફરિયાદ નોંધાવી. વળી શિવસેનાના સંસદ સભ્ય નરેશ મહાસ્કે અલગથી ફરિયાદ નોંધાવી, જેના કારણે થાણે પોલીસે આઝમીની સામે કેસ દાખલ કર્યો. આવી કાર્યવાહી બાદ આઝમીએ રિએક્શન આપ્યું હતું એ તમે સાંભળો. આઝમીએ કહ્યું કે ઔરંગઝેબના જમાનામાં ભારત સોને કી ચીડિયા હતું. હકીકત એ છે કે ઔરંગઝેબના જમાનામાં ભારતમાં હિન્દુઓ પર ભયાનક અત્યાચારો થયા હતા, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું. જોકે અબુ આઝમીના નિવેદનના આકરા રિએક્શન આવ્યા. સૌથી પહેલાં તમારે એના વિશે જાણવું જોઈએ. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે શું કહ્યું હતું એ પણ તમે સાંભળો.
औरंगजेब ने छत्रपति संभाजी महाराज को 40 दिन इनका हलाल किया है, अत्याचार किया है, उनके नाखून निकाले, आंख निकाले, चमड़ी उधेड़ दी, जीभ जबान काट दी। ऐसे औरंगजेब को अच्छा कहना ये तो महापाप है। और इसलिए ये अबू आजमी, इन्होंने माफी मांगनी चाहिए, या हमारे मुख्यमंत्री उन्होंने भी बहुत ही गंभीरता से उनकी बात को लिया है। और निश्चित रूप से ऐसे अबू आजमी को जिन्होंने देशभक्त का अपमान किया है, शिवाजी महाराज, छत्रपति संभाजी महाराज, ये हमारे राष्ट्र पुरुष थे, ये राष्ट्र पुरुषों का अपमान है, इसलिए उनके ऊपर देशद्रोह का गुना दाखिल करना चाहिए।
એકનાથ શિંદે કહ્યું કે આઝમીની વિરુદ્ધ દેશદ્રોહનો કેસ ચલાવવો જોઈએ. આ વિશે ભૂતપૂર્વ સંસદ સભ્ય નવનીત રાણા શું કહે છે એ પણ તમે સાંભળો.
कल एक विधायक ने महाराष्ट्र में एक स्टेटमेंट दिया कि औरंगजेब ने राजा होने के तौर पर बहुत अच्छा प्रशासक चलाया, बहुत अच्छे से सेवा दी। तो उनको याद दिलाना चाहती हूं कि जिस महाराष्ट्र में आप विधायक बनकर विधिमंडल में जाकर जो 5-5 साल बैठते हैं ना, उस महाराष्ट्र के राजा सिर्फ छत्रपति शिवाजी महाराज और संभाजी महाराज थे। और तुम्हारे बाप ने 100 करोड़ बाप जो तुम्हारा है औरंगजेब, जिसने हमारे संभाजी महाराज पर इतना अत्याचार किया, हम लोगों ने तो इतिहास पढ़ा है, पर जिन्होंने पढ़ा नहीं है ना, तुम जैसे लोगों ने जाकर एक बार थिएटर में छावा पिक्चर देखनी चाहिए कि तुम्हारे बाप ने हमारे भगवान के साथ, संभाजी महाराज के साथ क्या किया था। मैं इतना ही बोलना चाहूंगी, महाराष्ट्र गवर्नमेंट से एक विनंती करूंगी, औरंगाबाद का नाम जिस तरीके से बदलकर हमारे भगवान संभाजी महाराज के नाम पे रखा है, जल्द से जल्द जो कबर औरंगाबाद में औरंगजेब की है वो उखाड़ के फेंक दीजिए और जिसे इतनी प्यारी है वो अपने घर में जाके वो कबर सजा लीजिए।
નવનીત રાણાએ ઔરંગઝેબની કબરને ઉખાડીને ફેંકી દેવાની માંગણી કરી છે. ઔરંગઝેબની ફેન ક્લબમાં માત્ર આઝમી સામેલ નથી, બલકે બીજા અનેક નેતાઓ સામેલ છે. આ ફેન ક્લબનો દરેકે દરેક મેમ્બર હિન્દુ સંસ્કૃતિનો નાશ કરવા ઈચ્છે છે. એક વાત નોટ કરવા જેવી છે કે ફિલ્મ છાવાથી ઔરંગઝેબની ફેન ક્લબમાં ખળભળાટ મચી ગયો છે. આ ફેન ક્લબમાં સામેલ સ્વરા ભાસ્કરે પણ આ ફિલ્મને લઈને રિએક્શન આપ્યું. સ્વરા એક પોસ્ટમાં લખ્યું હતું કે ફિલ્મ છાવામાં હિન્દુઓ પર જે અત્યાચારો બતાવવામાં આવ્યા છે એ તો કાલ્પનિક છે. તેણે એક રીતે લખ્યું હતું કે ઔરંગઝેબના અત્યાચારો જાણીને હિન્દુઓના મનમાં જાગેલો આક્રોશ એ ખોટો છે. સ્વરાએ લખ્યું કે એના કરતાં તો મહાકુંભમાં ભાગદોડ અને મિસમેનેજમેન્ટના કારણે થયેલા મોતને લઈને હિન્દુઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કરવો જોઈએ. સ્વરાની આવી કોમેન્ટ સ્વાભાવિક રીતે વિરોધ થવાની જ હોય, એટલે તેણે ખુલાસો કરવો પડ્યો હતો કે હંમેશા હિન્દુ ધર્મ વિરુદ્ધ ઝેર ઓકે છે. જોકે ખુલાસામાં સ્વરા હિન્દુઓ અને મુસલમાનો વચ્ચે એકતાની વાતો કરવા લાગી. હવે ઔરંગઝેબના બીજા એક ફોલોઅરની વાત કરીશું. એનસીપીના નેતા જીતેન્દ્ર આહવાડે પણ આઝમી અને સ્વરા જેવો જ વિવાદ સર્જ્યો હતો. તેમણે કહ્યું હતું કે ઔરંગઝેબ કંઈ હિન્દુઓને ધિક્કારતો નહોતો. સ્વાભાવિક રીતે જીતેન્દ્ર આહવાડની આ કોમેન્ટને લઈને ભારે હંગામો મચી ગયો.
હવે ઔરંગઝેબના કટ્ટર ફોલોઅરની વાત કરીશું. એઆઈએમઆઈએમના અધ્યક્ષ અસદુદ્દીન ઓવૈસીની રેલીઓમાં ઔરંગઝેબ જિંદાબાદના નારા લાગતા રહે છે. ઓવૈસીએ એક સમયે સંસદમાં પોતાના માટે જ સવાલ કર્યો હતો. આ સવાલ હતો કે શું હું બાબર, ઔરંગઝેબ કે જિન્હાનો પ્રવક્તા છું? તેમના ભાષણો જોતા તો એમ જ લાગે કે તેઓ ઔરંગઝેબના ખરેખર પ્રવક્તા છે. એટલું નહીં, બીજેપીના પ્રવક્તા આરપી સિંહે તો એમના પુરાવા સમાન એક તસવીર પણ પોસ્ટ કરી હતી, જેમાં એઆઈએમઆઈએમના નેતા અકબરુદ્દીન ઓવૈસી ઔરંગઝેબની મજાર પર ચાદર ચડાવતા જોવા મળ્યા હતા. ઔરંગઝેબની મજાર પર માથું ટેકવનાર નેતાઓમાં વંચિત બહુજન અઘાડીના સ્થાપક પ્રકાશ આંબેડકરનો પણ સમાવેશ થાય છે. મહારાષ્ટ્રમાં ઔરંગઝેબની મજારની તેમની મુલાકાત લઈને સ્વાભાવિક રીતે વિવાદ થયો હતો. પ્રકાશ આંબેડકર ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર છે. આવા નેતાઓના કારણે જ ઔરંગઝેબનું સન્માન થાય છે. આવા જ એક પ્રયાસનું ઉદાહરણ થોડા સમય પહેલાં બેંગ્લોરમાં જોવા મળ્યું હતું. આ મેગા સિટીમાં કેટલાક તોફાની તત્વોએ રસ્તાઓ પર ક્રૂર મુગલ શાસક ઔરંગઝેબના પોસ્ટર્સ લગાવ્યા હતા. આ પોસ્ટર્સ પર લખાણ હતું કે અખંડ ભારતના ખરા સ્થાપક. આવા પોસ્ટર્સના ફોટોગ્રાફ્સ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા હતા. ઔરંગઝેબની ફેન ક્લબ આ ક્રૂર શાસકની પ્રશંસા કરે છે ત્યારે ઔરંગઝેબની હકીકતો જાણવી જરૂરી છે. અમે તમને એના વિશે વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે ઔરંગઝેબના ફોલોઅર્સ વિશે વાત કરી હતી. ઔરંગઝેબનો ઇતિહાસ ક્રૂરતાથી ભરપૂર છે. કાશી અને મથુરાના મંદિરો એના પુરાવાઓ છે. ઔરંગઝેબે 1658થી 1707 દરમિયાન એટલે કે 50 વર્ષ શાસન કર્યું. ડાબેરી ગેંગ તેની પ્રશંસા કરતા થાકતી જ નથી, એટલે જ ઔરંગઝેબનો ઇતિહાસ જાણવો જરૂરી છે. 1669ની 9મી એપ્રિલે ઔરંગઝેબે હિન્દુ મંદિરોને તોડી નાખવા માટે આદેશ આપ્યો હતો. એ સમયે 21 સુબામાં ઔરંગઝેબનું રાજ હતું. આ તમામ સુબામાં આ આદેશનો અમલ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, હિન્દુઓ માટે ઉત્સવો ઉજવવાની પણ મનાઈ હતી. સાકી મુસ્તાક ખાનના પુસ્તક માસિર એ આલમગીરીના 12મા પ્રકરણમાં આ આદેશનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 1965માં પ્રકાશિત વારાણસી ગેઝેટિયરના પેજ નંબર 57માં પણ આ આદેશનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ઇતિહાસકારો માને છે કે આદેશ પછી જ કાશી વિશ્વનાથ સહિત હજારો મંદિરોને તોડી પાડવામાં આવ્યા હતા. ઔરંગઝેબના આદેશ પછી તેના સેંકડો સૈનિકોએ કાશી વિશ્વનાથ મંદિર પર હુમલો કર્યો હતો. આ મંદિરને ધ્વસ્ત કરી દેવામાં આવ્યો હતો. જાદુનાથ સરકારના Maasir e Alamgiri, a history of the emperor Aurangzeb Alamgir પુસ્તકમાં તેમનો ઉલ્લેખ મળી જશે. ઔરંગઝેબના આદેશ પર સપ્ટેમ્બર 1669માં કાશી વિશ્વનાથ મંદિરને ધ્વસ્ત કરવામાં આવ્યું હતું. આ વિશ્વનાથ મંદિર વિશે ઇતિહાસકાર એડવિન ગ્રેવ્સે પોતાના પુસ્તક કાશી the city ઇલેસ્ટ્રિયસમાં લખ્યું હતું કે ઔરંગઝેબની મસ્જિદ મુસ્લિમો દ્વારા તોડી પડાયેલા વિશ્વનાથ મંદિરની જગ્યાએ બની છે. ઇતિહાસકાર ઇરફાન હબીબ મુગલે 2022માં સ્વીકાર્યું પડ્યું હતું કે એમાં કોઈ શંકા નથી કે ઔરંગઝેબે વિશ્વનાથ મંદિરને તોડી પાડ્યું હતું અને એના અનેક રેકોર્ડ્સ ઉપલબ્ધ છે. જોકે તેમણે સાથે ઔરંગઝેબના કૃત્યોનો બચાવ પણ કર્યો હતો. કાશી પછી મથુરા વિશે વાત કરીશું. ઔરંગઝેબે 1670માં મથુરામાં ભગવાન કેશવદેવનું મંદિર તોડવાનો આદેશ આપ્યો હતો. એના એક વર્ષ પછી કાશીના જ મંદિરને તોડવામાં આવ્યું. એ પછી એ જગ્યાએ શાહી ઈદગાહ મસ્જિદ બનાવવામાં આવી હતી. મસ્જિદ બન્યા બાદ આ જમીન મુસ્લિમોના હાથમાં જતી રહી હતી. લગભગ 100 વર્ષ સુધી તો અહીં જ હિન્દુઓને પ્રવેશ જ નહોતો આપવામાં આવ્યો. મંદિરોને નષ્ટ કરવાના મિશનમાં ઔરંગઝેબે સોમનાથ મંદિરને પણ સામેલ કર્યું હતું. 1701માં ઔરંગઝેબે સોમનાથ મંદિરને તોડવાનો આદેશ આપ્યો હતો. તેણે આદેશમાં કહ્યું હતું કે એ રીતે આ મંદિરને તોડો કે ત્યાં રિપેર જ ન થઈ શકે. 1706માં આ મંદિરને તોડવામાં આવ્યું હતું. ઔરંગઝેબ એક પછી એક મંદિરને ટાર્ગેટ કરતો રહેતો હતો. 1678માં ઔરંગઝેબે હમીમુદ્દીન ખાન બહાદુરને કહ્યું હતું કે બીજાપુરના મંદિરને તોડી નાખો, એટલું જ નહીં ત્યાં મસ્જિદ ઊભી કરી દો. હમીદુદ્દીન ખાને ઔરંગઝેબના આદેશ મુજબ જ કામ કર્યું. તે પછી તે દરબારમાં પહોંચ્યો ત્યારે ઔરંગઝેબે તેની ભરપૂર પ્રશંસા કરી હતી. ઔરંગઝેબે તોડેલા બીજા એક મંદિર વિશે પણ તમને જણાવીશું. આજે જ્યાં જયપુર શહેર છે એ વિસ્તાર 350 વર્ષ પહેલાં અજમેર પ્રાંતનો ભાગ હતો. અહીં એક ભવ્ય મલરીના મંદિર હતું. ઔરંગઝેબે સેના મોકલીને આ મંદિરને તોડી પડાવ્યું. મંદિર તૂટ્યા બાદ અહીં ભગવાનની પૂજા થતી હતી. ઔરંગઝેબને એની પણ ખબર પડી એટલે તેણે મૂર્તિ પૂજા પર પ્રતિબંધ મૂકવા માટે આદેશ આપ્યો. ઔરંગઝેબ ક્રૂર અને સાથે કટ્ટર પણ હતો. તેનો એકમાત્ર ઈરાદો ગઝવાએ હિન્દનો હતો.
આ મોન્સ્ટરને કેટલાક લોકો હીરો બનાવવાની કોશિશ કરી રહ્યા છે. એનાથી વધારે આઘાતજનક વાત કોઈ હોઈ જ ન શકે. હિન્દુ સંસ્કૃતિને ખલાસ કરવા માટે ઔરંગઝેબે મંદિરોને ટાર્ગેટ કર્યા હતા. તેની નસે નસમાં હિન્દુઓની વિરુદ્ધ નફરત વહેતી હતી, એટલા માટે જ તેણે આ મંદિરોને તોડાવ્યા હતા. ઔરંગઝેબે મંદિરોની જગ્યાએ મસ્જિદો બનાવવા માટે મંદિરોના જ માળખાનો ઉપયોગ કર્યો હતો. કાશી વિશ્વનાથ મંદિર અને કૃષ્ણ જન્મભૂમિ મંદિર એના ઉદાહરણો છે. ઔરંગઝેબ ઇસ્લામિક કટ્ટરતાનો એક ચહેરો છે. તે ઈચ્છતો હતો કે ભારતમાં માત્ર ને માત્ર તેનો જ ધર્મ બરકરાર રહે. હિન્દુઓને પરેશાન કરવા માટે ઔરંગઝેબે જજિયા વેરો લાગુ કર્યો હતો. જજિયા વેરો માત્ર ને માત્ર બિન મુસલમાનો, ખાસ કરીને હિન્દુઓ પર લાગુ કરવામાં આવતો હતો. આ વેરો હિન્દુઓને યાદ અપાવતો હતો કે તેઓ મુસલમાનોના ગુલામ છે. આ વેરાના કારણે ગરીબ હિન્દુઓની સ્થિતિ વધારે ખરાબ થઈ હતી. એ સમયે લાહોરના સુબેદારના સૈનિકો જજિયા વેરા તરીકે હિન્દુઓના ઘરોમાંથી ત્રાંબા કે પિત્તળના મોટા વાસણો એકત્ર કરતા હતા. આ વાસણો મેળવવાનો હેતુ ધાતુ એકઠી કરવાનો હતો, જેમાંથી લાહોરના કારીગરો તોપો તૈયાર કરતા હતા. તોપો તૈયાર થઈ ત્યારે એને જમજામા નામ આપવામાં આવ્યું હતું. ઇતિહાસકારોએ નોંધ્યું છે કે હિન્દુઓએ પ્રાણીઓ અને વૃક્ષો સહિત દરેક વસ્તુ પર વેરો ચૂકવવો પડતો હતો. જજિયા વેરો લાદવાનો મૂળ હેતુ ધર્મ પરિવર્તન કરાવવાનો હતો. ઔરંગઝેબનો ઈરાદો હતો કે લોકો વેરો ચૂકવવાથી બચવા માટે મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લેશે. જજિયા વેરાથી બચવા માટે મોટી સંખ્યામાં હિન્દુઓએ ઇસ્લામ ધર્મ અંગીકાર પણ કર્યો હતો. જજિયા વેરો વસૂલનારા લોકો હિન્દુઓ પર તમામ પ્રકારના અત્યાચારો કરતા હતા. જજિયા વેરો લાદીને ખાસું ભંડોળ એકત્ર થતું હતું, જેનો હિન્દુ રાજાઓની સામે લડવા માટે જ ઉપયોગ કરવામાં આવતો હતો. ઔરંગઝેબ ધર્મ પરિવર્તન માટે તમામ ટેકનિક્સ અજમાવતો હતો. અનેક હિન્દુઓએ પોતાના જીવ બચાવવા માટે પણ ધર્મ પરિવર્તન કર્યું હતું. જોકે અનેક હિન્દુઓ ઔરંગઝેબના અત્યાચારોથી પણ નહોતા તૂટ્યા. ઔરંગઝેબે આવા હજારો હિન્દુઓની કતલેઆમ કરાવી હતી. હિન્દુઓને મદદ કરનારા લોકો પર ઔરંગઝેબ અત્યાચારો કરતો હતો. આવા મહાન લોકોમાં શીખોના નવમા ગુરુ તેગ બહાદુર સામેલ હતા. ઔરંગઝેબના રાજમાં કાશ્મીરી પંડિતોનું મોટા પાયે ધર્મ પરિવર્તન કરાવવામાં આવ્યું હતું. આ પંડિતો ગુરુ તેગ બહાદુરના શરણમાં ગયા હતા. ગુરુએ તેમનું રક્ષણ કરવાની જવાબદારી સ્વીકારી હતી, જેનાથી ઔરંગઝેબ ગુસ્સે થઈ ગયો હતો. તેણે ગુરુ તેગ બહાદુર સિંહની ધરપકડ કરી. તેમને ખૂબ જ યાતના આપવામાં આવી હતી. ઔરંગઝેબે તેમની સામે ત્રણ શરત મૂકી હતી. પહેલી શરત હતી મુસ્લિમ બનવાની, બીજી શરત હતી ચમત્કાર બતાવવાની અને ત્રીજી શરત હતી મોતને ભેટવાની. ગુરુ તેગ બહાદુરે મોતને પસંદ કર્યું હતું.
હવે શીખો દ્વારા આપવામાં આવેલા બીજા બલિદાન વિશે વાત કરીશું. ગુરુ ગોવિંદસિંહના ચાર દીકરા અજીતસિંહ, જુજારસિંહ, જોરાવરસિંહ અને ફતેહસિંહની આ વાત છે. મુગલ શાસકે ગોવિંદસિંહને પકડવા માટે પૂરી તાકાત લગાવી હતી. આ લડાઈમાં તેમના બે પુત્ર શહીદ થઈ ગયા હતા. બીજા બે પુત્રો મુગલોની પકડમાં આવી ગયા હતા. જોરાવરસિંહ અને ફતેહસિંહને મુસ્લિમ બનવા માટે કહેવામાં આવ્યું, દબાણ કરવામાં આવ્યું. બંનેએ પોતાનો ધર્મ છોડવાની ના પાડી દીધી. આખરે તેમને જીવતા દિવાલમાં ચણી દેવામાં આવ્યા હતા. ઔરંગઝેબના અત્યાચારોનું લિસ્ટ ખાસ્સું લાંબુ છે. ફિલ્મ છાવાથી કઈ અંશે એના વિશે ખ્યાલ આવ્યો છે. આમ છતાં અત્યારે પણ જ્યારે કોઈ ઔરંગઝેબની પ્રશંસા કરે ત્યારે અનેક હિન્દુઓનું લોહી ઉકળતું નથી. એનું પણ એક ચોક્કસ કારણ છે, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ભારતને આઝાદી મળ્યા બાદ આપણા દેશના ખરા નાયકોની ઉપેક્ષા થતી રહી હતી, જેની સામે આઝાદી બાદ કોંગ્રેસી સરકારો ઔરંગઝેબનો મહિમા જ ગાતી રહી હતી. ઇતિહાસ પણ એ જ રીતે ભણાવવામાં આવ્યો હતો. આઝાદીના અનેક દશકાઓ સુધી નવી દિલ્હીના લુટિયન્સ દિલ્હી એરિયામાં ઔરંગઝેબ લેન હતી. સવાલ એ છે કે શું તમે તેલ અવીવમાં ઓસામા બિન લાદેનના નામે કોઈ રોડની કલ્પના કરી શકો? તો પછી સવાલ થાય કે આઝાદી બાદની સરકારોએ શા માટે ઔરંગઝેબ લેનનું નામ બદલવાની તસ્દી નહોતી લીધી, કે પછી તેમને ઔરંગઝેબ વહાલો હતો? છેક 2015માં એનું નામ બદલીને ડૉક્ટર APJ Abdul Kalam lane રાખવામાં આવ્યો હતો. આઝાદી બાદ નહેરુથી લઈને મનમોહન સુધીની કોંગ્રેસી સરકારોએ ઇતિહાસને વિકૃત રીતે રજૂ કર્યો હતો. આજ કારણે સ્કૂલમાં આવો ઇતિહાસ ભણનારા લોકોને ખ્યાલ જ નથી કે ઔરંગઝેબ કેટલો કટ્ટર અને ક્રૂર હતો. પાઠ્યપુસ્તકમાં મુઘલોને બિરદાવવામાં આવ્યા છે, એટલે જ આપણે ત્યાં મોટાભાગના લોકો મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજ કરતાં મુઘલો વિશે વધારે જાણે છે. જોકે ભારતના લોકો મુઘલો વિશે સદંતર ખોટી હકીકતો જાણે છે. માત્ર બે કહેવાતા ઇતિહાસકારો એના માટે જવાબદાર છે, જેમાં રોમિલા થાપર અને ઇરફાન હબીબનો સમાવેશ થાય છે. રોમિલાને ઇતિહાસ વિશે કોઈ જ સમજ નથી. તેમને તો યુધિષ્ઠિર અને સમ્રાટ અશોક એક જ સમયગાળાના લાગે છે. આ કંઈ મજાક નથી, વાસ્તવિકતા છે. 2010માં ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ રિસર્ચ સેન્ટરના અધ્યક્ષ ડેવિડ એમ મેલોન સાથેની તેમની વાતચીતને લઈને વિવાદ થયો, જેમાં રોમિલાએ કહ્યું હતું કે યુધિષ્ઠિરના કામો પર બૌદ્ધ ધર્મનો પ્રભાવ હતો.
રોમિલાને ખ્યાલ જ નથી કે યુધિષ્ઠિર અને અશોક સમ્રાટ કયા સમયગાળાના હતા. યુધિષ્ઠિરે આ ધરતી પરથી પ્રયાણ કર્યું એના લગભગ 2900 વર્ષ બાદ સમ્રાટ અશોકનો જન્મ થયો હતો. રોમિલા થાપર અને ઇરફાન હબીબ અવારનવાર રીતે પોતાના જ્ઞાનનો પરિચય આપતા રહે છે. એટલું નહીં, તેઓ તેમની ખરી ઓળખ પણ છુપાવે છે. કોંગ્રેસના રાજમાં દુઃખદ સ્થિતિ તો તમે જુઓ. કોઈ સાચો ઇતિહાસ, સાચી હકીકતો કહે તો રોમિલા અને ઇરફાન તેનો ખોટો ઇતિહાસકાર ગણાવતા. આ બંને ક્રૂર અને કટ્ટર સરમુખત્યારશાહીનો ઇતિહાસ ભારતના લોકોની સમક્ષ રજૂ કર્યો. તેઓ બંને એક ચોક્કસ એજન્ડા હેઠળ કામ કરતા હતા. આ બંને ઇતિહાસકાર નહોતા, બલકે ભારતની વિરુદ્ધ કાવતરાના હથિયાર હતા. ભારતીય જનમાનસ પર એક ચોક્કસ વિચારધારા લાદવા માટેના માધ્યમ બન્યા હતા. આ બંને ખોટા ઇતિહાસકારોએ શ્રી રામ જન્મભૂમિ મંદિરના કેસમાં સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને સવાલો કર્યા હતા. 1856-57 પહેલા અયોધ્યામાં નમાજ નહોતી કરવામાં આવતી, આ હકીકત છે. જોકે આ બંને આ હકીકત પણ સ્વીકારી નહોતી. બાબરી મસ્જિદની જગ્યાએ શ્રી રામ મંદિર હતું એ વાત સ્વીકારવા માટે તેઓ તૈયાર જ નહોતા. જોકે સુપ્રીમ કોર્ટે હકીકતો જાણીને ચુકાદો આપ્યો. એના પછી અયોધ્યામાં લેન્ડ લેવલિંગનું કામ ચાલી રહ્યું હતું. આ કામગીરી વખતે ત્યાંથી દેવી દેવતાઓની ખંડિત મૂર્તિઓ મળી આવી હતી, જેનાથી કન્ફર્મ થઈ ચૂક્યું હતું કે ત્યાં મંદિર જ હતું. આ મૂર્તિઓ મળી આવ્યા બાદ સોશિયલ મીડિયા પર અનેક લોકોએ આ બંનેની ખૂબ જ ટીકા કરી હતી. બીજેપીના પ્રવક્તા સંબિત પાત્રાએ પણ કહ્યું હતું કે સચ્ચાઈને દબાવી શકાય, પરંતુ વધારે દિવસ સુધી એને છુપાવી ન શકાય. એક દિવસ તે જરૂર બહાર આવે. સોશિયલ મીડિયા પર અનેક લોકોએ લખ્યું હતું કે એક પ્રોપગંડાનો ભાગ બનીને જુઠ્ઠાણાઓ ફેલાવનારા રોમિલા અને ઇરફાનને સજા થવી જોઈએ. આવા લોકોથી તમારે ચેતવાની જરૂર છે. દેશને દશકાઓ સુધી ગેરમાર્ગે દોરનારા આવા ખોટા ઇતિહાસકારોનો ખેલ હવે ખલાસ થઈ ગયો છે. આ ઇતિહાસકારોએ ઔરંગઝેબ અને બાબર જેવા ક્રૂર ઇસ્લામિક શાસકોના અત્યાચારોની કહાની છુપાવી હતી. તેમણે પાઠ્યપુસ્તકોને હથિયાર બનાવ્યા હતા. જોકે હવે ભારત જાગી ગયો છે. સેક્યુલર ગેંગે જે નુકસાન કર્યું છે એની અસરો દૂર કરવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ સેક્યુલર લોબીએ હવે સમજી જવું જોઈએ કે ભારત પોતાની ખરી ઓળખ મેળવીને જ રહેશે. આ વખતે એને કોઈ રોકી નહીં શકે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.